હાલો આ હો આપડા.
જો આ હો આપડા.
આ હો આપડા.
હાલો આ હો આપડા.
બંધ રાખવાનું હે?
ના હો, અને બાઈટે ને બાઈટે મારા હો નીકળશે.
એ કડવીમાં હો ન હોય, તમે પાંચ બેટે દસ બેટે હો કાઢો તો બરોબર છે.
તો પાંચ બાઈટે નીકળશે હો મારા.
બરોબર ને?
હા બરોબર.
હા, કઈ વાંધો નહીં. હાલો હાલે ભૂરી, વારો તારો આવ્યો.
હા તે વાંધો નહીં. હાલો ને એક વારી તો હું આવી. હાલો.
હે
હા
હાલો હું તો ગઈ.
હાલો ભગત.
હાલો હું ગયો.
આપણે બે લઈ લે, નાલ નથી ખોલાવા.
હા બસ ઠીક.
ચલો છે ખાલી. હાલો બાટો બાટો, હાલો બાટો બાટો.
હાલો બેટા ભૂરી.
આ હો આપડા.
આ હો આપડા.
હાલો આ બસો નાખ્યા ના હો લીધા.
તે કડીમાં ડોહા ક્યાં ગયા?
ઈ શા મનાવે હે.
હારો બનાવજો એને, કઈ હો હો રૂપિયા કાઢો હો.
આ એમ.
એ હા.
અને પછી ધ્યાન રાખે એક નહીં કોઈ.
એ ધ્યાન ડોહ જ રાખે હે.
તો વાંધો ને કોઈ આવી જાય ખબર છે ને?
એ તમારે એટલી બધી ઉપાધિ નહીં કરવાની.
તો વાંધો નહીં. હે ભગત?
હા અને જો આપણે આ લીમડા માથે ખાટલો બંધાયો છે એટલે પોલીસ વાળા દેખવા નથી.
હા, એમને કોક કહી દે ખબર ન પડી જાય.
એ હાચી વાત.
પણ ધ્યાન તો રાખવી જોઈએ ને.
હા
હા એમ.
એ હાલો કડીમાં તમારી હાલ છે.
હાલો હું તો ગઈ.
હાલો ભગત.
હાલો હું ગયો.
આપણે બે.
હા ફોન બંધ?
હાલ બંધ હોનું. હા
હા તો હાલો આપડા બસો.
આવી.
હા
હાલ બસો હું આવ્યો.
તો ખોલા કરો.
કલર હે?
કલર હે?
હા હા તો વાંધો નહીં.
હા તો લઈ લ્યો. હા
હાલો હાલો બાટો હવે હાલો.
હાલે ભૂરી તાર વારો આવ્યો.
હા તે વાંધો નહીં. હાલો હું ગઈ.
હાલો કડીમાં.
હાલો હું ગઈ.
હાલો ભગત.
હે હાલો હો હું આવ્યો.
હા તો હો હું આવ્યો.
ખોલો ને.
તો કલર હે?
તો તમારો આ મારા ત્રણસો બસ્તર લઈ લો.
હા જો આ હો આપડા.
હા હો આપડા. હાલો
આ હો આપડા.
આ હો આપડા.
આવી દક બાટો આવી જાય ને તો બધાને નવરા કરી દેવા.
હા હા ઈ સાચું.
તો કડવીમાં ઘણી વાર થયો ડોહાન કયો સાતો બનાવે.
હો એ હા હું રાડ પાડું. એ ડુઆ એ સા લઈને આવજો. એ ડુઆન હાથ પાડ્યો હે ને હમણે સા લઈને આવશે.
હા હવે નકર બંધ ખાયું આવે હો.
એ એક જ બે ત્રણ બાટ કરીને તો હમણે ડોહો વી આવે.
હા એ હા
કાંઈ વાંધો નહીં. હાલો હાલો.
આ ડોશી શું હાથ પાડે છે? એ ડોશી શું હાથ પાડે? મોટી બાઈટ આવી જાય.
એ મોટી બાઈટ ના આવી. એ સા બનાવો, આ બધાને નેસો ગયો હે.
ઓય બાપ રે, મેં કીધું ડોશી ને મોટી બાઈટ આવી જાય એટલે રાડ્યું નાખતી છો.
એ કાંઈ મોટી બાઈટ ના આવી, જાવ સા બનાવો.
પણ ઘડીક વારમાં નાસો વહી ગયો.
હા અને પછી એને હરખી નજર રાખજો.
ના જરા જાગ તો ડોશી સા તો જે બનાવવાનો હે.
એ આ તે બનાવો જાઓ હવે.
એ હા.
અને હારી નથી જાય ને મુઈ.
એ ડુઆ હજાર રૂપિયા આખા હારી જાય.
ઓહો હો, આખા હજાર હારી ગઈ.
હા.
ધ્યાન રાખજો,
હો વિપુ હો.
કોક આવી જાય નહીં.
પણ વિપ્લો મોહ જીતો નથી ને?
એ ના, હા ડુઆ ઈ જીતો, એને બે હજાર કલર આવી ગયો.
હે,
હા.
કઈ લીધી ત્રણ.
ત્રણ બાટ લીધી.
હા,
મારો બેટો ભારે પાકો હો તું.
અને પાછા ચામાં થોડી ખાંડ નાખજો, મને ગીરો ભાવે.
હે, ગીરો ફાવે, કાંઈ વાંધો નહીં.
હા, બનાવતો.
હા હા,
આ હો આપરા.
હા હાલો હો આપડા.
આ હો આપડા.
આ હો આપડા.
અને કડીમાં ઓલા ડોહા બહુ રાડ્યું નાખ્યો,
હો. હા પણ ડુઆ હે ને કેવી એક નંબર નજર રાખશે, કોઈ આવશે જ નહીં.
પણ અહીંયા રોડ પડખે હે, કોક બીજા સાંભળી જાય.
હા ઈ સાચું હો.
એ હાલો હાલ છે, હાલો તમારી.
હાલો હાલો હાલો
હાલો કડવીમાં.
હાલો હું તો ગઈ.
હાલો ભગત, હાલો હું ગયો.
હાલો હો હું આવ્યો.
હા તે હો મારા. હાલો.
બીજું જોઈ લો હો.
હા
જામી જવાની હો. એ ભૂરે એ હો આપડા.
હા હા તે હો મારા.
એ બસો હાલ ને
બસો. હાલો આ બસો મારા.
એકદમ બીજા બસો આવ્યો. હાલો ને
હા તે આ બીજા બસો.
એ ચારસો હાલો હું આવ્યો.
જામી હો જામી.
હા તો ખોલા કરો. હાલો આમાં મારા ત્રણસો વધી.
હે એ આ રા ત્રણ એકા.
હા
એ ભગત, આ સોગો હે, જોવો તો ખરા,
હા
હા તો આ રે રોવાન
હરખી રીતે બાટ તો જોતા હો.
નવરો કરવે રહ્યો.
શું નવરો કરી વાર્યો.
જામી ગયો.
આ ખરીમાં એ હજાર રૂપિયા ઉછીના આપો ને.
હો. ના હો મારી પાસે નથી.
એ વિપુલ
પણ મારે તો એટલા ને જો, મારે તો હવે આટલા જ વીત્યા છે.
હે માં ના રમવું, હાલો હું ઘડીક બેઠો.
હા,
હે એ
હા.
એ હાલો પૂરો બાટો, હાલો બાટો બાટો.
કડવીમાં હાલો આ તમારા હો બાટ પાંચ બાટે કાટો ઈ.
હા
જો આ હો આપડા.
આ હો આપડા.
આ હો આપડા.
કોઈ દેખાતું નથી. દસ પંદર દી હમણાં હે ને જુગાર ચાલુ ને ચાલુ રહે ને એટલે આપણે હે ને બે ત્રણ મહિના ઉપાધિ નહીં લે. કોઈ આવતું નથી રોડે. લાય હવે હે ને સા મૂકું અને પછી સા બા બની જાય ને પછી પાછો એકાદ આટો મારું એટલે ઉપાધિ નહીં.
મારો દીકરો કોઈ માણસો દેખાતું તો છે નહીં, પણ આ કડવી ડોશી રહી ને તિયારની દીકરી છે. એકદાન તો મારી મારીને સોતરા પાડી દીધા, એટલે હડો તો બંધ કરી દીધો છે, પણ અહીંથી નીકળ્યો છો ને તો હારે હારે આટો મારી લો. સાહેબ મને કહેતા હતા કે કડવી ડોશી બહુ તિયારની દીકરી, લાયક આટો મારતો હું. પછી આમ ગામમાં જાઓ.
કાઢો. હા
લે આવો સાહેબ આવો.
હા, ચાલુ નથી ને જુગાર?
શું? <laughs> ના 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 બાપા ના,
હા તો વાંધો ને, ને કોઈ તને ખબર છે ને?
મને ખબર છે સાહેબ.
હા, મારી મારીને સોતરા પાડી દઉં.
હા
પણ આ તો એમ થયું, અહીંથી નીકળ્યો હતો ને તો મેં કીધું આટો મારતો આવું.
હે હા શું?
સાહેબે મને કીધું તું કે કડવી ડોશી રે બહુ તૈયારની દીકરી છે, હા ગમે એવી મારીને તો એ અડો ચાલુ રાખે.
હે ના રે ના બાપા ના, હું તો હે ને રસોડામાં ચા બનાવતો સાહેબ.
શા બનાવતો તે?
હા ચલો ચાલો સાહેબ, દારૂ નથી પાડતા એની
ઠેક, હા કાંઈ વાંધો, દારૂ નથી પાડતો મને ખબર છે, પણ હાલો આટો મારી લે, વાડીમાં જ હોય ને.
સાહેબ. તમે મારતા હો, મારે સા બને.
હા તે કાંઈ વાંધો ના, હાલ હું આટો મારતો. અને ડોશી ક્યાં ગઈ?
હે ડોશી ખોખા લીધા આમ જો દેખાય આમ સામે દેખાય
ડોશી મને કાંઈ દેખાતું નહીં લે મગજ.
તમને નમરી આવી જાય છે સાહેબ.
હા કાંઈ વાંધો ના, આટો મારી લે હો.
અમારી શું કરું સાહેબ આવી ગયા અચાનક. હવે મારે કઈક આઈડિયો કરવો પડશે. લાય ધાબા ઉપર ચડી અને ડોશીને ઈશારે કરીને કહી દઉં કે સાહેબ હેઠે આવી ગયા.
હા, મારા દીકરાની મારીને એટલે લગભગ હડો બંધ કરી દીધો લાગે છે. પણ લાય તોય ઓલા નવા મકાન રહ્યા ને એમાં એક તપાસ કરી લઉં, એમાં કોઈ ન રમતું ને.
એટલે એ ડોશી, એ તને કહું કાંઈ બોલતા નહીં. આમ જો હેઠે સાહેબ આવી ગયા છે અને ઓલા નવા મકાન બાજુ ગયા છે. હા બોલતા નહીં કાંઈ.
મારું દીકરું કોઈ દેખાતું તો છે નહીં હો, પણ લાય માથે ચડીને જોઈ લઉં. મારા દીકરા હે ને લગભગ બંધ કરી દીધેલું છે. હાલે લે, મારા દીકરાની કાંઈ નહીં લીમડા ઉપર ખાટલો માંડ્યો અને એના ઉપર માણસો રંબાડે. પણ કાંઈ વાંધો નહીં, એને ક્યાં ખબર એક સાહેબ ભાર્યા એક નથી ભાર્યા. લાય મને હેઠે જવા દે. લાય પેલા ડોહાને બોલાવી લો. હે ડોહા, હે ડોહા,
બોલો ને સાહેબ, બોલો ને.
<laughs> વાહ ડોહા વાહ, બાકી તું સુધરી ગયો હો.
હે ના સાહેબ,
<laughs> હા ભાઈ,
હું એના બે વર્ષથી નથી રમાડતો સાહેબ, તમને કહું.
વાહ વાહ, તને એવું હતું ને? હે, તને એવું હતું ને કે સાહેબ નહીં ફારે? હે હા, નથી રંબાડતા.
પણ સાહેબ નથી રમાડતા.
આ ઉપર કોણ છે? હે, લીમડા ઉપર ખાટલો બાંધીને રમે. એ ડોશી, હેઠી માર, ભાગતી ના લે, એટલે મારી મારી શોધ ના પાડ દઈશ. ઉતરો હેઠા બધા.
સાહેબ એ તો હે ને અમથા સડ્યા છે.
ઈ મને બધી ખબર છે, આમ તું અહીંયા સડાય લીમડે. ઉતરો ઉતરો.
ડોશી ઉતાર,
એ આડું ઉતરું છું.
એ અહીંયા ક્યાં તને સડાય? હેઠો માર, હેઠો માર, હેઠો માર. પેલા હેઠો ઉતરે.
એટલે પેલું વિપુલ ઉતરી જાય એટલે સાહેબ મને મારશે.
મારતા નહીં હો.
હા હા હા, હેઠો ઉતર, તારી આરતી ઉતારું. હે હે, તને બે દાન નાનત પડી કે નહીં રમો?
અમે જુગાર નથી રમતા.
હજે સાહેબ હમું સવાલ કરે, સાહેબ હમું સવાલ કરે. હે હલે ખાવા કરી બેટા બધા. હલે ડો ખા કરી બેટા. હાલે જે તારી ભાખરી ખેરવાની. ઉભી રહે ડોશી.